નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર આઠ, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, જેમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની સમજૂતી મેળવી રહ્યા છીએ. આજે આપણે આ ભાગમાં પ્રશ્ન ત્રણ ખરા ખોટાની સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલું વિધાન છે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા ડેશ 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 પચાસ વખત અને એનો સરવાળાનો જવાબ આપેલો છે ઓગણપચાસ એક્સ. તો જો એક્સ પચાસ વખત હોય તો એના સરવાળાનો જવાબ થશે પચાસ એક્સ ને અહીં આપેલ છે ઓગણપચાસ એક્સ, એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. વિધાન નંબર બે કે જેમાં ત્રણ સજાતીય પદોનો સરવાળો સાત એક્સ આપેલ છે. તો આપણે સરવાળો કરીએ તો બે એક્સ, ત્યારબાદ ચાર એક્સ અને ત્યારબાદ એક્સ. એક્સ એટલે આપણે એક એક્સ ગણી શકીએ અને આ ત્રણે ત્રણ પદનો સરવાળો કરીએ તો આપણને મળે છે સાત એક્સ, એટલે આ વિધાન ખરું છે. વિધાન નંબર ત્રણ, જેમાં દ્વિપદીમાંથી દ્વિપદીને બાદ કરીને જવાબ ઝીરો આપેલ છે. તો બંને દ્વિપદી જો સમાન હોય તો બાદબાકીનો જવાબ ઝીરો આવશે. અહીં તમે જોઈ શકો કે પહેલી દ્વિપદી અને બીજી દ્વિપદી સરખી નથી, માટે એનો જવાબ ઝીરો આવશે નહીં, એટલે આ વિધાન ખોટું છે. વિધાન નંબર ચાર, સાતસો એક્સ માઇનસ સાતસો વાય બરાબર ઝીરો. તો અહીં આપણે ત્રીજા દાખલામાં સમજૂતી મેળવી તેમજ બંને પદ સજાતીય પદ હોય અને એક જ સરખા હોય તો જ બાદબાકીનો જવાબ ઝીરો આવે છે. તો અહીં સાતસો એક્સ જેની પાસે ચલ એક્સ છે અને સાતસો વાય પાસે ચલ વાય છે, આ બંને સજાતીય પદ નથી, એટલે આનો જવાબ ઝીરો આવશે નહીં, માટે આ વિધાન ખોટું છે. વિધાન નંબર પાંચ, લંબઘનનું ઘનફળ એ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના ક્રમિક ભાગાકાર છે. તો આપણે અગાઉના દાખલામાં શીખી ચૂક્યા છે કે લંબઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ છે, એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણાકાર કરવો પડે. જ્યારે અહીંયા વાત છે ભાગાકારની, એટલે આ વિધાન ખોટું છે. વિધાન નંબર છ, એક ડઝન કેળાની કિંમત શરૂઆતમાં એક્સ રૂપિયા હતી અને હવે કેળાની કિંમતમાં ડઝન દીઠ વાય રૂપિયાનો ઘટાડો થાય તો એક ડઝન કેળાની નવી કિંમત એક્સ માઇનસ વાય થાય. તો શરૂઆતની કિંમત હતી એક્સ અને વાય રૂપિયાનો ઘટાડો છે, ઘટાડો છે એટલે એટલી કિંમત ઓછી થવાની, એટલે આપણે બાદબાકી કરી શકીએ તો જવાબ આવશે એક્સ માઇનસ વાય, એટલે કે આ વિધાન ખરું છે. વિધાન નંબર સાત, લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા બૈજિક પદાવલીનો ગુણાકાર કરવો પડે, તો આ વિધાન ખરું છે, કારણ કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એમાં લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરવો પડે, માટે આ વિધાન ખરું છે. વિધાન નંબર આઠ, એક્સ ગુણ્યા પચાસ એક્સનો વર્ગ બરાબર પચાસ એક્સની ચાર ઘાત. તો એક્સનો ગુણાકાર જો આપણે પચાસ એક્સના વર્ગ સાથે કરીએ તો એક્સનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત થાય, પરંતુ અહીં એક્સ ગુણ્યા પચાસ એક્સની ત્રણ ઘાત છે, એટલે પહેલા પદમાં એક્સ એક જ વખત છે, સોરી, ને બીજા પદમાં એક્સ બે વખત છે, એટલે ગુણાકારમાં એક્સની ત્રણ ઘાત આવે, ચાર ઘાત આવતી નથી, એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. આગળ વિધાન નંબર નવ કે જેમાં ત્રણ એક પદીનો ગુણાકાર આપણને આપેલ છે એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ બરાબર એક્સ વાય ઝેડ, તો આ વિધાન સાચું છે. વિધાન નંબર દસ કે જેમાં ચાર એક પદીનો ગુણાકાર કરવાનો છે, તો પહેલે સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર કરીએ તો દસને પાંચ સાથે ગુણીએ તો પચાસ આવશે. એક્સ ચલવાળા પદોની વાત કરીએ તો એક્સનો ગુણાકાર એક્સ વર્ગ સાથે કરીએ તો એક્સની ત્રણ ઘાત આવે, પરંતુ વાય ચલની વાત કરીએ તો વાય ચલવાળું જે પદ છે તે માત્ર વાયની બે ઘાત જ છે અને અહીંયા આપેલ છે વાયની ત્રણ ઘાત, એટલે આ વિધાન ખોટું છે. વિધાન નંબર અગિયાર, તેમાં પણ ગુણાકાર જ કરવાનો છે, પણ સજાતીય પદોમાં આપણે જોઈએ તો એક્સના વર્ગનો ગુણાકાર એક્સની ચાર ઘાત સાથે કરીએ તો એક્સની છ ઘાત મળશે. વાયના વર્ગનો વાયની છ ઘાત સાથે ગુણાકાર કરીએ એટલે વાયની આઠ ઘાત થશે અને સાથે છે ઝેડની બે ઘાત, તો અહીં જવાબમાં પણ આ જ આપેલ છે, એથી આ વિધાન ખરું છે. વિધાન નંબર બાર, જેમાં એક પદીને દ્વિપદી સાથે ગુણવાનું છે, તો સૌપ્રથમ વાયને વાયના વર્ગને વાયના વર્ગ સાથે ગુણીએ તો વાયની ચાર ઘાત મળે અને વત્તા વાયના વર્ગનો ગુણાકાર ચાર વાય સાથે કરીએ તો જવાબમાં મળશે ચાર વાયની ત્રણ ઘાત, જ્યારે અહીં આપેલ છે વાયની બે ઘાત, એટલે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. વિધાન નંબર તેર, અહીં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. સૌપ્રથમ વાયનો ગુણાકાર ચાર વાય સાથે કરીએ તો આપણને મળશે ચાર વાયનો વર્ગ અને એ જ વાયનો ગુણાકાર આપણે એક્સના વર્ગ સાથે કરીએ તો આપણને મળશે એક્સનો વર્ગ વાય, વચ્ચે વત્તા છે, તો આ વિધાન ખરું છે. વિધાન નંબર ચૌદ કે જેમાં એક પદીનો દ્વિપદી સાથે જ ગુણાકાર છે. અહીં એક્સના વર્ગને એના વર્ગ સાથે ગુણીએ તો એક્સનો વર્ગ એનો વર્ગ આવે છે અને એક્સના વર્ગને ફરી એક્સ વાર એક્સના વર્ગ સાથે ગુણીએ તો એક્સની ચાર ઘાત મળે છે, એટલે આ વિધાન પણ ખરું છે.
વિધાન નંબર પંદર, માઇનસ એક્સના વર્ગને માઇનસ એક્સ સાથે ગુણવાનું છે. તો અહીં એક્સનો વર્ગ એટલે એક્સ બે વખત છે અને અહીં એક્સ એક જ વખત છે, તો ગુણાકારમાં આવશે એક્સની ત્રણ ઘાત, જ્યારે અહીં આપેલ છે એક્સની ચાર ઘાત, માટે આ વિધાન ખોટું છે. વિધાન નંબર સોળ કે જેમાં દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, એક્સ માઇનસ વાય એ દ્વિપદી છે અને બીજા કૌંસમાં એક્સનો વર્ગ વાય એ પણ દ્વિપદી છે. સૌપ્રથમ આપણે આ ગુણાકાર કરીએ તો આ રીતે થશે, એક્સનો ગુણાકાર એક્સના વર્ગ સાથે કરીએ તો એક્સની ત્રણ ઘાત થાય. ત્યારબાદ એક્સનો ગુણાકાર પ્લસ વાય સાથે કરીએ તો પ્લસ એક્સ વાય આવશે. ત્યારબાદ માઇનસ વાયનો એક્સના વર્ગ સાથે ગુણીએ તો માઇનસ એક્સનો વર્ગ વાય થશે અને માઇનસ વાયને પ્લસ વાય સાથે ગુણીએ તો માઇનસ વાયનો વર્ગ, અને આપણને જવાબ પણ આ જ આપેલ છે, તેથી આ વિધાન ખરું છે. વિધાન નંબર સત્તર કે જેમાં દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, એક્સના વર્ગ માઇનસ એક તેનો ગુણાકાર એક્સ માઇનસ એક સાથે કરવાનો છે. તો અહીં એક્સના વર્ગને એક્સ સાથે ગુણીએ તો આપણને મળે છે એક્સની ત્રણ ઘાત. માત્ર પહેલું પદ જોઈને જ આપણે કહી શકીએ કે આપણા જવાબમાં એક્સનો વર્ગ આપેલ છે, એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. હવે આપણે વિધાન નંબર અઢારની સમજૂતી મેળવીએ, જેમાં ગુણાકાર છે. તો ગુણાકારમાં આપણે જાણીએ કે અંશ અને છેદ સરખા હોય તો આપણે દૂર કરી શકીએ. એક્સના વર્ગને એક્સના વર્ગ સાથે આપણે દૂર કરીએ તો બાકી વધે છે વાયની ચાર ઘાત છેદમાં એક્સ, એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખરું છે. ત્યારબાદ વિધાન નંબર ઓગણીસ કે જેમાં દ્વિપદીનો ગુણાકાર છે, તો અહીં પહેલા પદને આ બીજા પદ સાથે ગુણશું એટલે એક્સના વર્ગનો ગુણાકાર થશે વાયનો વર્ગ છેદમાં એક્સના વર્ગ સાથે, તો એક્સનો વર્ગ એક્સનો વર્ગ કેન્સલ થશે એટલે આપણને વાયનો વર્ગ મળે છે. ત્યારબાદ એક્સના ચાર ઘાતનો ગુણાકાર આપણે વાયનો વર્ગ છેદમાં એક્સના વર્ગ સાથે કરીએ તો આપણને ગુણાકારમાં એક્સનો વર્ગ અને વાયનો વર્ગ મળે છે, જ્યારે જવાબમાં આપેલ છે વાયની ચાર ઘાત, એટલે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. આગળ વિધાન નંબર વીસ, અંતિમ વિધાન, અહીં પણ ગુણાકાર કરીએ એક્સના વર્ગનો આપણે વાયના વર્ગ છેદમાં વાયના વર્ગ સાથે, તો આનો સીધો ગુણાકાર સમજીએ કે એક્સના વર્ગ વત્તા વાયના વર્ગને આપણે વાયના વર્ગ છેદમાં વાયના વર્ગ સાથે ગુણવું છે. તો અહીં તમે જોશો કે અંશ અને છેદ સરખા હોય તો આ દૂર થશે એટલે એની કિંમત થશે એક, અને એકને આ કૌંસ સાથે ગુણીએ તો આપણને જવાબમાં એ જ મળશે, એટલે કહી શકીએ કે આ વિધાન ખરું છે.
આમ અહીં આપણે પ્રશ્ન ત્રણની સમજૂતી મેળવી કે જેમાં ખરા ખોટા વિધાન હતા. હવે આપણે પ્રશ્ન ચાર જોડકાની સમજૂતી મેળવી લઈએ. જોડકા કે જેમાં તમને બે ભાગમાં પદ અને સામે એના સરવાળા કે સાદુરૂપનું પરિણામ તમને આપેલ છે. પહેલી રકમ છે A B minus B C, B C minus C A અને સી એ માઇનસ એ બી, એનો આપણે સરવાળો કરવાનો છે. તો આપણે ગણતરીને સમજીએ. A B minus B C plus B C minus C A plus C A minus A B. ને હવે સજાતીય પદોની ગોઠવણી કરીને સાદુરૂપ આપીએ. સીધે સીધી ગણતરી જોઈએ. અહીં પ્લસ એ બી અને માઇનસ એ બી સજાતીય પદ છે અને એકનું ચિહ્ન પ્લસ ને એકનું ચિહ્ન માઇનસ હોવાથી આ પ્લસ એ બી ને માઇનસ એ બી કેન્સલ થશે, એટલે કે ઝીરો આવશે. ત્યારબાદ પ્લસ બીસી અને માઇનસ બીસી એ પણ કેન્સલ થશે અને પ્લસ સીએ અને માઇનસ સીએ પણ કેન્સલ થાય. કેન્સલ એટલે કે એની બાદબાકીનો જવાબ ઝીરો આવે છે. આમ સંપૂર્ણ બાદબાકીનું સાદુરૂપ આપતા આપણને મળે છે જવાબ ઝીરો. એટલે ઝીરો જવાબ કયા વિકલ્પમાં છે? બીમાં. એટલે આપણે કહી શકીએ એક સાથે આવશે બી. ત્યારબાદ બીજા દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં પહેલી રકમ છે A minus B plus A B અને એનો સરવાળો આપણે કરીશું B minus C plus B C સાથે, ત્યારબાદ plus C minus A plus A C. અહીં પણ સજાતીય પદની ગોઠવણી કરીએ. જો વિરોધી ચિહ્ન હોય તો આપણે દૂર કરી શકીએ. તો પ્લસ એ અને માઇનસ એને આપણે કેન્સલ કરીશું. માઇનસ બી અને પ્લસ બી પણ કેન્સલ થશે, માઇનસ સી અને પ્લસ સી પણ કેન્સલ થશે. તો બાકી વધશે એ બી વત્તા બીસી વત્તા એસી એટલે કે સી એ. તો આપણો સાચો જવાબ આવશે વિકલ્પ એ, એટલે બે નંબર સાથે આવશે એ. અને હવે ત્રીજું કે જેમાં બાકી વધે છે સી, એની પણ સમજૂતી મેળવીએ. જેમાં પહેલી રકમમાં પદ છે એ બી પ્લસ બીસી, તેનો સરવાળો કરવાનો છે એ માઇનસ એ બી સાથે અને પછી પ્લસ કરીને એસી માઇનસ બીસી. અહીં પણ આપણે સજાતીય પદો જો વિરુદ્ધ ચિહ્નવાળા હોય તો દૂર કરીશું. તો પ્લસ બીસી અને માઇનસ બીસી દૂર થશે, પ્લસ એ બી અને માઇનસ એ બી દૂર થાય તો બાકી વધે છે એ પ્લસ એસી, એટલે નંબર ત્રણ સાથે આવશે વિકલ્પ નંબર સી, એટલે બી, એ અને સી. હવે આપણે જોડકા નંબર બેની સમજૂતી મેળવીએ, જેમાં દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે તો ગુણાકાર કરીને સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે. પહેલા સાથે આવશે બી, બીજા સાથે ડી, ત્રીજા સાથે એ અને ચોથા સાથે સી. તમે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરીને ઝડપથી આની ગણતરી કરી શકો. આગળ જોડકા નંબર ત્રણ એ આપણું અંતિમ જોડકું છે કે જેમાં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરીને સાદુરૂપ આપવાના છે. તો પહેલાંનો જવાબ આવશે ડી, બીજાનો જવાબ આવશે સી, ત્રીજાનો જવાબ આવશે એ અને ચોથાનો જવાબ આવશે બી. અહીં દ્વિપદીના દ્વિપદી સાથે ગુણાકારની રીતે સાદુરૂપ આપીને તમે સાચો જવાબ મેળવી શકો. આમ આપણે અહીં આ ભાગમાં ખરા ખોટા અને જોડકાની સમજૂતી મેળવી. અહીં આપણું પ્રકરણ આઠ પૂર્ણ થાય છે. હવે પછીના ભાગમાં આપણે પ્રકરણ નવની પણ સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમને આઈડિયલ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની સમજૂતી રીત સાથે મળી શકે. Thank you.